વડોદરા શહેર માં ધણાં લાંબા સમય પછી સૂફી કવ્વાલી અને ગઝલનો સફળ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના સર સયાજીરાવ ગાયકવાડ નગર ગૃહમાં યોજાયેલ સૂફી કવ્વાલી અને ગઝલના ભવ્ય પ્રોગ્રામમાં યુપીના ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જનાબ રઈશ અનીશ શાબરીએ શહેરના મહેમાન બની સતત 3 કલાકથી વધુ સમય કલા રસિકોને પોતાની આગવી છંટાથી સૂફી કવ્વાલી અને ગઝલો રજૂ કરીને પ્રેક્ષકોને જકડી રાખ્યા હતા. વડોદરા શહેર માં ધણાં લાંબા સમય પછી માનસી આર્ટના શ્રી વજેશ પ્રસારી અને ઇન્ટરનેશનલ સાઉન્ડ એન્જિનિયર નઝીર લાલુ મલેક, નઝીર સાઉન્ડ દ્વારા ખૂબ જ સુંદર અને સફળ કવ્વાલી અને ગઝલનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા ઉપરાંત સુરત, અમદાવાદ, ગોધરા, રાજકોટ, હિંમતનગર જેવા વિવિધ શહેરોથી લોકોએ હાજરી આપી હતી અને ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જનાબ રઈશ અનીશ શાબરીએ પણ વડોદરા શહેરના અને કલાનગરીના કલા રસિકોના ભરપૂર વખાણ કર્યા હતા અને ખૂબ જ વહેલા વડોદરા શહેરમાં કાર્યક્રમમાં હાજરી આપવા આવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. માનસી આર્ટના શ્રી વજેશ પ્રસારીએ પણ પ્રેક્ષકોના ખૂબ જ સારા રિસ્પોન્સ માટે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
जाता है और कला नगरी में आज आपने बहुत वक्त के बाद शो किया है आपका, क्या कहोगे यहाँ के आवाम के बारे में, यहाँ के ऑडियंस के बारे में और कैसा लगा आपको?
देखिए, मैं हमेशा गुजरात और बड़ौदा आता रहता हूँ। मुझे बड़ा अच्छा लगता है यहाँ की अवाम में और इस तरीके का प्रोग्राम हमारा पहली बार हुआ है और मुझे यकीन नहीं था कि इतना ज़बरदस्त रिस्पांस मिलेगा। बहुत ज़बरदस्त, गोधरा से, अहमदाबाद से, सूरत से और मुख्तलिफ़ शहरों से, यहाँ पे हिम्मतनगर से यहाँ पे ऑडियंस पहुँची है और ऑडिटोरियम को फुल किया है। तो बहुत बहुत नज़ीर मलिक की बड़ी मेहनत है और मैं यहाँ की आवाम का शुक्रगुज़ार हूँ। यकीनन में कला नगरी और कलाकारों को यहाँ पे प्यार मिलता है तो बहुत बहुत शुक्रगुज़ार हूँ अवाम बड़ौदा का, यहाँ की आवाम का बहुत बहुत शुक्रिया।
और दोबारा कितनी जल्दी आना चाहोगे आप?
मैं जल्दी आना चाहूँगा। यहाँ का इतना क्रेज़ देखा, मैं इंशाल्लाह जल्दी हाजिर हूँ।
बहुत ही ખૂબસૂરત અંદાજ से. તો આજના કાર્યક્રમ વિશે ઘણો ટેન્શન હતો, કેમ કે આપણે એક બે દિવસ અગાઉ જ મીડિયા સમક્ષ તમે રજૂઆત કરી હતી. કેવો રહ્યો આજનો કાર્યક્રમ?
કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને વડોદરાવાસીઓએ ફરી એક વખત રઈસ સાહેબને ખૂબ પ્રેમ આપ્યો. જબરજસ્ત કાર્યક્રમ થયો અને આ રીતના કવાલીના કાર્યક્રમ ઘણા વર્ષો પછી સયાજીનગર ગૃહમાં ઓર્ગેનાઇઝ કર્યો. મારી ઈચ્છા છે કે દર 2 મહિને, 3 મહિને આવો એક કાર્યક્રમ થતો રહે. બસ કોર્પોરેશનવાળા આ હોલને સારી રીતે સંભાળીને એક એસી વેસી થોડુંક સારું રાખે તો આવા કાર્યક્રમનું રોજે રોજ આયોજન કરીએ એવી અમારી ઈચ્છા છે.
આપનો પરિચય?
મારું નામ રજેશ પસારી, માનસી આર્ટ્સ.